આદિવાસી ગરબી, જંગલના અંધકારમાં પરંપરાનો પ્રકાશ. તો હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે એક એવી જગ્યાએ પહોંચ્યા હતા જ્યાં ગરબી ચાલી રહી હતી, પણ એ જગ્યા એવી હતી જેની અમે કલ્પના પણ નહોતી કરી. ચારેય બાજુ ઘનઘોર જંગલ અને રાતનો અંધકાર, અને એ જંગલમાં ચારેય બાજુ ઉગેલી જંગલી વનસ્પતિ. દાહોદના ઇન્દોર અમદાવાદ હાઈવે ઉપરથી અમે કાચા રસ્તે થઈને જંગલનો રસ્તો પકડ્યો. ચારેય બાજુ અંધારું અને એમાં ઉગેલી જંગલી વનસ્પતિ, ના કોઈ માણસની અવરજવર, ના કોઈ બંદા કે ના બંદે કી જાત, ના કોઈનો અવાજ. જંગલમાં પાણીના કોતરો અને કીચડ ખેડતા ખેડતા અમે આખરે પહોંચ્યા તે પ્રાચીન સમયથી ચાલી આવતા આદિવાસી સમાજના ગરબામાં. ત્યાં પહોંચીને અમે જોયું કે અહીંયા તો વર્ષોથી આદિવાસી સમાજ દ્વારા પ્રાચીન ગરબા સ્થળે ગરબીનું આયોજન થાય છે. ત્યાં જઈને જે દ્રશ્ય જોયું એ અમારા માટે નવું હતું. અહીંયા ના કોઈ સજાવટ, ના ડીજે, ના સાઉન્ડ સિસ્ટમ, ના કોઈ લાઇટિંગ કે ના ટ્રેડિશનલ વેશભૂષામાં ખેલૈયાઓ. અહીંયા તો આદિવાસી સમાજના લોકો તેમની પૌરાણિક વેશભૂષામાં જ જોવા મળ્યા. ત્યાં એક અદ્ભુત પૌરાણિક ઝાડ નીચે એક સ્થાનક બનાવવામાં આવ્યું હતું, જેને ધર્મીરાજાની વાડી તરીકે ઓળખવામાં આવે છે. તેમાં જવારા ઉગાડવામાં આવ્યા હતા અને સાવન માતાની સ્થાપના કરવામાં આવી હતી. અહીંયા કોઈ આકૃતિ કે મૂર્તિ નહોતી, પરંતુ આદિવાસી સમાજના પૂર્વજ મનાતા ખત્રી એટલે કે પથ્થરની પૂજા કરવામાં આવતી હતી. કુંવારિકાઓ દ્વારા માટલીઓ મૂકવામાં આવી હતી, જેમાં દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. બસ પછી તો ત્યાં હાજર આદિવાસી સમાજના લોકો દ્વારા શરૂ કરવામાં આવ્યો આરાધનાનો દોર. પ્રાચીન કાલથી ચાલી આવતી પરંપરા મુજબ આદિવાસી ભાઈ બહેનો મોડેથી ગીતો ગાઈને ગરબી કરે છે. ગરબામાં એક ટીમ ગીતની શરૂઆત કરે છે અને સામેની ટીમ તે ગરબાને ઝીલીને આગળ વધારે છે. આ રીતે ભક્તિનું એક અનેરું વાતાવરણ અહીંયા સર્જાયું હતું. હવે આપણે ત્યાં હાજર લોકોના મોઢેથી જ જાણીશું આ પ્રાચીન ગરબાની માન્યતાઓ, તેના ફાયદા અને તેની પરંપરાઓ વિશે. તો ચાલો જોઈએ આદિવાસી સમાજના પ્રાચીન ગરબા. નવરાત્રિનો મહાપર્વ ચાલી રહ્યો છે અને આ નવરાત્રિને લઈને નવ દિવસ સુધી ગરબે ખેલૈયાઓ મન ભરીને ઝૂમતા હોય છે. અલગ અલગ જે ડીજેનો સાઉન્ડ તેમજ લાઇટિંગને લઈને શહેરમાં ગરબા યોજાતા હોય છે, પરંતુ અમે આવ્યા છે દાહોદથી છ થી સાત કિલોમીટર દૂર કાલીતલાઈ ગામ આવેલું છે અને કાલીતલાઈ ગામમાં આપ જોઈ શકો છો જે પ્રમાણે ચારે બાજુ જંગલ વિસ્તાર છે અને આ જંગલ વિસ્તારમાં એક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા ધર્મી રાજા અને ખત્રીઓની પૂજા કરી અહીંયા ગરબે ઘૂમતા હોય છે અને ગ્રામ્ય વિસ્તારના આદિવાસી વિસ્તારના લોકો છે. અમે અમારી સાથે રમણભાઈ બિલવાલ છે, અમે તેમનાથી જ જાણવા માંગીશું. રમણભાઈ, આ ગરબાઓની ખાસ વિશેષતા શું છે અને અહીંયા પૌરાણિક કેવી માન્યતાઓ છે?
આ ગરબાની વિશેષતા એ છે, અમારા આદિવાસી સમાજ એ વર્ષોથી ઉજવતા આવ્યા છે, ખાસ કરીને અમારા ખત્રીઓને રીઝવવા માટે અને ધર્મી રાજા એટલે કે ભગવાનને રીઝવવા માટે એનો એક જ મકસદ છે, અમારા આદિવાસી પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં, ગામમાં સુખ શાંતિ રહે, કોઈ પણ જાતની બીમારી ના આવે, કોઈ પણ જાતની તકલીફ ના આવે, ગામમાં ઝઘડા કે કંકાસ ના પેદા થાય, એ આસ્થાનો વિષય છે અને આસ્થાના વિષયને લઈને આ કામ અહીંયા કરવામાં આવે છે. નવ દિવસ જવારા વાવવામાં આવે છે અને જવારા તમે જોઈ શક્યા હશે એ લીલા થઈ ગયા છે અને છેલ્લા દિવસે એને વળાઈ દેવામાં આવે છે અને એ લીલોતરીના કારણે અમારા ઘરમાં લીલોતરી હંમેશા છવાઈ રહે, ખેતર, ખાડા, કબલા બધા ભરાઈ રહે, એના માટે ઉજવણી કરવામાં આવે છે. અને ગરબે ઝૂમીને ધર્મી રાજાને એટલે કે ભગવાનને રીઝવવામાં આવે છે, અમારા ખત્રીઓને હંમેશા યાદ કરવામાં આવે છે અને એના કારણે અમારા ગામના લોકો સુખ શાંતિમાં જીવન જીવી શકે, કોઈ જાતની પીડામાં ના ફસાય, એના માટે ઉજવણી કરવામાં આવે છે. શહેરમાં લોકો અલગ રીતે કરે છે, પણ અમારા લોકો લોકો નાચગાન કરીને અહીંયા ઉજવણી કરે છે. આ જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તારમાં અહીંયા શ્રાવણ માતાનું સ્થાન આવેલું છે અને ભગતે જણાવ્યું એ પ્રમાણે એ પણ એક આસ્થાનો વિષય છે કે એ ઘરમાં કોઈ પણ જાતની મુશ્કેલી આવવા દેતી નથી, ભગવાન સુખ શાંતિ આપે એના માટે આ પર્વ વર્ષોથી એટલે કે અમારી જે સંસ્કૃતિની શરૂઆત થઈ ત્યારથી આદિવાસી સમાજ માનતો આવ્યો છે. ધન્યવાદ.
તો ચોક્કસથી શહેરમાં જે પ્રમાણે ગરબાઓ થતા હોય છે, ગ્રામ્ય વિસ્તારમાં આદિવાસી વિસ્તાર છે અને અલગ અલગ પ્રકારના ગરબા યોજાઈ રહ્યા છે. મહારાજ અમારી સાથે છે. તમે અહીંયા ગરબાનું આયોજન કર્યું છે, એની વિશેષતા શું છે અને માન્યતાઓ કેવી રહેલી છે આદિવાસી વિસ્તારમાં?
અમારી આદિવાસીની એવી સમાજ છે અને એવી આશા છે કે અમારી આશા ધરેલી અમારા દાદાના દાદા, બાપ દાદા, વડીલના વડીલો ધર્મી રાજાની વાડીએ, એમને ધર્મી રાજાની વાડીએ એટલે કહેવાનો મતલબ એમાં અમે ઘઉં વાવતા હતા ડોહા, તે અમે બી ઘઉં વાવીએ છીએ. ઘઉં વાવે દસ દાડા ઉપવાસ કરીએ છીએ, ઉપવાસ કરે અહીંને અહીં થળ ઉપર પડ્યા રહીએ છીએ, બરાબર તમે જોઈ રહ્યા છે. અને અમે તમારી સામેની નજરમાં કરીએ, અમારા બાપ દાદા કરી ગયા અને અમે ચોખ્ખું પાણી લાવીને એને પાણીનો હેસો મારીએ, દિવસમાં ત્રણ વાર પાણીનો હેસો મારીએ, રાતે બાર વાગ્યે પોણે કોરા કપડાથી પહેરી એની આરતી ઉતારીએ છીએ ધામધૂમથી અને દેશી ગરબો રમાડી શકીએ છીએ. અને દેશી ગરબો અમારા મોઢાથી ગાઈને ગવાડીને રમીએ છીએ અને આદિવાસીનો ગરબો છે. અને કેમ કરવામાં આવે છે કે ધર્મી રાજાની વાડી વાવીએ એટલે અમને એમ કે ખાડા ખેતરમાંથી માંડે, ધાન પાણીમાંથી માંડે, પૈસા ટકેથી માંડે, કોઈ પણ જાતમાં નુકસાન નડતર આવે નહીં, એના હારું અમને કોઈ પીડા પનોતી નહીં આવે. કોઠે કબલે અન્નધનમાં, માલ મિલકતમાં, ઢોર ઢાકરમાં, બાળ ગોપાળમાં, બધી જાતમાં સુખ શાંતિ આલે, એના હારું અમે ભગવાનને આ રમાડીએ છીએ અને ભગવાનની ઉજવણી કરી રહ્યા છે અને માતાના ગરબા બી મેલીને રમાડીએ છીએ. અને અહીં કંઈ મૂર્તિ નથી મેલેલી, ગાતલા અમારા વડીલોના બાપ દાદાના બેહાડેલા છે, એ કરી ગયા એટલે અમુક કરી રહ્યા અને અમારા ડોહા પથ્થરની સેવા કરી ગયા, ત્યાં પથ્થર મેલેલા છે એને તિલક આલીને અમો બી સેવી રહ્યા છે હાલની ઘડીમાં અને એની ઉજવણી કરી રહ્યા છે. અમે ખુશ ખુશી મનાવીએ. અને આ વાડી દશેરાને દિવસ અમે ખૂબ ગામના બધા પબ્લિક ભેગી થાય, અમારી આદિવાસી બોને, કાકા, બાબા, મામા, ફોઈ, નાના બાળકો બધા તળાવની અંદર સમુદ્રની માં અમે ગળે ગળે પાણી ઉતરી અને એની વાડી ઠંડી કરવું પવિત્ર અને બધાને પ્રસાદી કરીને ધરાવીને જય માતાજી કરીને અમે પોતપોતાને ઘેર રવાના થશું. કોઈ અમને નુકસાન નડતર છે નથી. ધન્યવાદ.
તો આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયા ગ્રામ્ય વિસ્તારમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી સમાજ દ્વારા અહીંયા કહેવામાં આવ્યું છે કે જીવનની સુખાકારી માટે તેમજ પશુઓની સાર સંભાળ માટે અને સારા પાક માટે અહીંયા જે ગરબાઓનું આયોજન છે તે પૌરાણિક રીતે, પરંપરાઓ રીતે અને વર્ષો જૂની માન્યતાઓ પ્રમાણે કરવામાં આવી રહ્યું છે. Naeem Munda, D N A news, Dahod.